નજર કરીએ અરવલ્લી ઉપર તો અરવલ્લી જિલ્લાના ભિલોડામાં ધોલવાણી ત્રણ રસ્તા પાસે મૂળ ચાપલાનાર જે ગામ છે, આ ગામના તને જે ભિલોડા છે, ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીના જે યુવકની જે હત્યા થઈ હતી અને આ મામલે મૃતક યુવકના પિતા અને ચાંપલાનાર ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપી યુવકની હત્યાની ઘટનામાં અન્ય આરોપીઓની સંડોવણી હોવાની આશંકાને લઈને ન્યાયની માંગણી સાથે રજૂઆત કરી છે. પ્રેમ પ્રકરણમાં ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીના દર્શન પટેલ જે છે, આ દર્શન પટેલની હત્યા કરનાર ટાકા ટકા જે ગામના આરોપી નિસર્ગ પટેલની ગણતરીના કલાકોમાં જ પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. પરંતુ મૃતકના જે મૃતક યુવક છે, મૃતક યુવકના પિતા મનહરભાઈ પટેલે યુવકની હત્યાની ઘટનામાં અન્ય આરોપીઓની પણ સંડોવણી હોવાને લઈને આશંકા કરી છે અને ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને પોલીસ જિલ્લા વડાને આવેદનપત્ર આપી તટસ્થ અને ન્યાયિક તપાસ કરવાની રજૂઆત કરી હતી.
અચાનક કોઈનો ફોન આવ્યો અને દસ મિનિટમાં આવું છું એવું કહીને ગયો અને પંદરમી મિનિટે એની ક્રૂર હત્યા થઈ એવા સમાચાર એ જ મિત્રોને મળ્યા. એટલે સમગ્ર ચોપલાનાર ગ્રામજનો અને સમસ્ત બાવીસ ગામ લેઉવા પાટીદાર સમાજના આગેવાનો આજે મોડાસા ખાતે અરવલ્લી કલેક્ટર સાહેબ શ્રી તેમજ અરવલ્લી એસપી સાહેબને એક માંગ હતી, એક એકવીસ વર્ષનો છોકરો આટલી બધી ક્રૂર હત્યા કરી શકે નહીં, આની પાછળ પણ કોઈક કોઈક હોઈ શકે. એ માંગ એવી હતી કે એ વીસ વર્ષનો બાળક આવડું મોટું કૃત્ય ના કરે, એની પાછળ જે કંઈ લોકો છે અને જેના થકી આ કૃત્ય થયું છે, જે એમની મોનો કે ભાઈએ સ્વીકાર્યું પ્રેમ લગ્નનું, પ્રેમ પ્રકરણનું, પણ હું માનું છું ત્યાં સુધી એવા કિસ્સામાં આ કૃત્ય ન થાય કે કોણ કોણ સંડોવાયેલું છે, કેટલા લોકો સંડોવાયેલા છે એ તો અચાનક.